Kodai police station વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર case શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ kutch, ભુજ. police મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા police અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ kutch ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ kutch ભુજના police ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબનાઓએ પશ્ચિમ kutch જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વાલાભાઈ ગોયલ, પ્રદ્યુમનસિંહ ગોહિલ, દેવજીભાઈ મહેશ્વરી તથા police હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડાનાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ વાલાભાઈ ગોયલ તથા પ્રદ્યુમનસિંહ ગોહિલનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જુવાનસિંહ દિલીપસિંહ જાડેજા, રહેનાની ખાખર, તાલુકો માંડવીવાળાએ પોતાના કબજાના વાડામાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ અર્થે રાખેલ હોય અને પ્રોહિબિશનનો જથ્થો સગેવગે કરવાની પેરવીમાં હોવાની હકીકતના આધારે વોચમાં રહી તપાસ દરમિયાન ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે હાજર મળી આવેલ તેમજ હાજર નહીં મળી આવેલ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ Kodai પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. જેમાં કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 60, કિંમત રૂપિયા 21,600, બિયર ટીન નંગ 480, કિંમત રૂપિયા 48,000, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 મળી હાજર મળી આવેલ ઈસમ સાથે, જેમાં જુવાનસિંહ દિલીપસિંહ જાડેજા, ઉંમર વર્ષ 22, રહેવાસી નાની ખાખર, તાલુકો માંડવી, kutch અને હાજર નહીં મળી આવેલ ઈસમ દેવુભા જાડેજા, રહેવાસી ત્રગડી, તાલુકો માંડવી.